Lok Sabha ચૂંટણીમાં સતત ત્રીજી વખત ભાજપના નેતૃત્વમાં એનડીએની સરકાર બન્યા પછી શનિવારે જીએસટી પરિષદની પહેલી બેઠક મળી હતી, જેમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણના અધ્યક્ષપદે જીએસટી પરિષદની બેઠકમાં ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સમાં બોગસ બિલિંગ રોકવા અને ગેરકાયદે ઇનપુટ ટેક્સ ક્રેડિટ લઈ જનારાઓને રોકવા માટે જીએસટી નંબર લેનારાઓના બાયોમેટ્રિક્સ લેવાની ભલામણ કરવામાં આવી છે. માહિતી અનુસાર બાયોમેટ્રિક્સમાં ફિંગરપ્રિન્ટ, આંખની કીકીની આસપાસના ઓળખ ચિહ્નો, હાથનો આકાર સહિતના બાયોમેટ્રિક્સ લેવામાં આવશે. સરકારના આ નિર્ણયને પરિણામે બોગસ બિલિંગ કરીને ગેરકાયદેસર ઇનપુટ ટેક્સ ક્રેડિટ લઈ જનારાઓ પર બ્રેક લાગશે. બોગસ બિલ બનાવીને હજારો કરોડની ઇનપુટ ટેક્સ ક્રેડિટ લઈ જવાના કિસ્સાઓ ગુજરાત અને દેશભરમાં બની રહ્યા છે. તેથી જ જીએસટીના નવા રજિસ્ટ્રેશન માટે અરજી કરનારાઓ માટે આધાર કાર્ડ આપવું અને રજિસ્ટ્રેશન લેનાર વ્યક્તિના બાયોમેટ્રિક્સ લેવા ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.